નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું મિત્રો ગુજરાતમાં માવઠાની હવામાન વિભાગની શું આગાહી છે, સાથે જ મિત્રો આગામી પાંચ દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે અને ફેબ્રુઆરી મહિનામાં ઠંડીનો મારો કેવો રહેશે તમામ વિશે માહિતી મેળવીશું. સાથે જ મિત્રો આ રાઉન્ડમાં mavthu થવાની શક્યતાઓ કેટલી છે તમામ વિશે માહિતી મેળવશું. તો મિત્રો વિડીયો છે છેલ્લા સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને ઝડપથી આવા હવામાન વિશેના વિડીયો છે એ મળતા રહે. ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ કે ગુજરાતમાં માવઠાની હવામાન વિભાગની આગાહી આપવામાં આવી છે કે ગુજરાતમાં બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવના છે. ત્રેવીસમી બાદ હવામાનમાં મોટા ફેરફારો આવશે. સાથે જ મિત્રો ત્યારે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે કે જેમાં આગામી સાત દિવસ દરમિયાન રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ હજુ આગામી અડતાલીસ કલાક વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી છે. બે દિવસ વાતાવરણ ઠંડુ જ રહેશે અને બાદમાં તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. આગળ વાત કરીએ તો આગામી પાંચ દિવસ ગુજરાતમાં મોટાભાગે સૂકું વાતાવરણ રહેવાની સંભાવના છે. વરસાદ પડવાની વધારે સંભાવના નથી. જોકે આગામી ચોવીસ કલાક દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને ત્રેવીસમી બાદ ઉત્તર ભારતમાં mavthu થઈ શકે છે. આ દિવસોમાં કરા ગાજવીજ સાથે વરસાદ પણ આવી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું હતું કે ત્રેવીસમી ડિસેમ્બર ગુજરાતમાં પણ mavthu થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા પણ એમણે દર્શાવી છે. ડિસેમ્બર અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે અને આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. અમરેલી છે, રાજકોટ છે, દ્વારકામાં હળવો વરસાદ પડી શકે છે. અરબ સાગરથી ભેજવાળો પવન આવતા વરસાદ પડવાની આ શક્યતા છે. જોઈએ કે આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધીમાં ઠંડીનો મારો રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની સ્થિતિ પર પાછી ઠેલાય છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. તો ઠંડી અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી આવી છે કે નાતાલ સુધીમાં ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. સોળથી અઢાર ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે અને ત્રેવીસમી બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. સાથે વાત કરીએ કે આ રાઉન્ડમાં મોટું mavthu થવાની શક્યતાઓ નથી. ગુજરાતમાં બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન હવામાનમાં મોટો પલટો આવવાની સંભાવના વ્યક્ત કરી હતી, પરંતુ હવે સ્થિતિ બદલાતા નવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાનમાં પલટો વહેલો આવી રહ્યો છે.
અને તેમાં એકથી બે દિવસનો ફરક પડી રહ્યો છે. અઢારમી તારીખે તેમણે જણાવ્યું હતું કે જે પવનની ગતિ નવથી બાર કિલોમીટર પ્રતિ કલાકની હતી તે હવે વધીને સોળથી વીસ કિમી થઈ ગઈ છે, જે લગભગ બાવીસ તારીખ સુધી રહી શકે છે. અરબી સમુદ્રની અસ્થિરતાના કારણે ગુજરાતમાં વીસ તારીખથી ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. આ દરમિયાન ભારે mavthu થશે તેવો ડર ઊભો થશે, પરંતુ આ રાઉન્ડમાં મોટું mavthu થવાની શક્યતાઓ નથી. એકવીસથી ત્રેવીસ તારીખ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ઘાટા વાદળો જોવા મળશે અને આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના એકલ દોકલ ભાગોમાં છૂટાછવાયા ઝાપટા થઈ શકે છે. બાવીસમી ડિસેમ્બરે સામાન્ય ઝાપટા થવાની શક્યતા પ્રબળ છે. આ પહેલાં પણ ક્યાંક છાંટા થઈ શકે છે. આ વખતે છૂટાછવાયા છાંટા કે સામાન્ય ઝાપટા થઈ શકે છે.